જે બટાકા ખેડૂત ન્યાય સંગઠનમાંથી ખોજીવાડા ખાતે એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અઢારસોથી વધુ ફાર્મરો જોડાયા હતા. આ વિષય એવો હતો કે બટાકાની અંદર ખેડૂતોના જુદા જુદા પ્રશ્નો હોતા હોય છે, અન્યાય થતો હોય છે, તો એ અન્યાય દૂર કરવા બાબતે આજે આપણે મિટિંગ બોલાવી હતી, જેની અંદર બટાકા ખેડૂત ન્યાય સંગઠન દ્વારા અત્યાર સુધીમાં જે જે કામગીરીઓ કરવામાં આવી અને અને આગળ પછી શું કાર્યવાહી કરવી છે તે બાબતે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને કંપનીઓ આગામી દિવસમાં કઈ રીતે જો અમારા જોડે બેઠક ના કરે તો એ બાબતે અમે આગળ પછી આંદોલન ચાલુ કરશું, એ બધી બાબતો પર અમે આજે ભેગા થયા હતા.
ખાસ કરીને કયા કયા મુદ્દાઓ ખેડૂતોને સતાવી રહ્યા છે જે કંપનીઓ દ્વારા સ્વીકારવામાં નથી આવતા? ખેડૂતોની શું માગ છે, કયા મુદ્દાઓ સ્વીકારવા જોઈએ?
ખેડૂતોની માંગ એવી છે કે ખેડૂતને પહેલા તો પોષણક્ષમ ભાવ મળવા જોઈએ. આજે આવી મોંઘવારીની અંદર કંપનીઓ તરફથી પોષણક્ષમ ભાવ આપવામાં આવતા નથી, અથવા તો જે નક્કી થયા હોય, ઇસ્કોન બાલાજી કંપની જોડે ગયા વર્ષે અમારે નક્કી થયું હતું એ મુજબના અમને ભાવ આપવાની ના પાડી રહી છે. બીજી વસ્તુ એવી છે કે બટાકાની અંદર કોઈ પણ કંપની હોય પણ એનું સર્ટિફાઈડ સીડ આપવામાં આવે અને ટ્રુથફુલ સર્ટિફિકેટ આપવામાં આવે, જેથી ખેડૂતની આવક બમણી થાય. પણ સર્ટિફાઈડ સીડ આપવામાં ના આવવાના કારણે ખેડૂતને ખૂબ નુકસાન થતું હોય છે. ત્યાર પછી જ્યારે વાવેતર કરતો હોય તો એને જર્મિનેશન નથી મળતું અને વાવેતર કર્યા પછી બિયારણ સારું ના હોવાના કારણે એનું ઉત્પાદન નથી મળતું. પછી કંપનીઓ તરફથી મોટા પ્રમાણમાં કપાત થતી હોય છે, જેથી ખેડૂત ઉપર આર્થિક બોજો પડતો હોય છે અને ખેડૂત દિવસે દિવસે વધુ દેવાદાર બનતો જાય છે.
ખાસ કરીને આ બાબતે અગાઉ પણ રજૂઆતો કરી છે, કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરી છે? જો આનો નિકાલ ના આવે તો ખેડૂતો કયા માર્ગે?
આ બાબતે આપણે સર્વપ્રથમ સાબરકાંઠાના જે હિંમતનગર ખાતે એડિશનલ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી આપણે માનનીય શોભનાબેન બારૈયાને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી આપણે આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી આપણે કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા સહકાર મંત્રી વિશ્વ જગદીશ કુમાર પંચાલ તથા મુખ્ય અધિક સચિવ સંદીપ કુમાર, સહકાર સચિવ સંદીપ કુમાર, માર્કેટિંગ બોર્ડના એચ એમ ચાવડા સાહેબ, બાગાયત શ્રી એચ એમ ચાવડા સાહેબ, આ રીતે દરેકને આપણે અરજી આપેલી છે. આ બાબતે બે મિટિંગો કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં બે મિટિંગો યોજાઈ હતી, પણ હજુ સુધી આનો નિવેડો આવેલો નથી. તો અમે સરકારને રજૂઆત કરીએ છીએ, જેટલું બને એટલું જલ્દી સંકલન કરી સરકાર કંપની અને ખેડૂતો જોડે સંકલન કરીને અમને ઊંચા ભાવ આપવામાં આવે અને સારું બિયારણ આપવામાં આવે અને અમારી માંગો પૂરી કરવામાં આવે, નકર આવનારા દિવસોમાં અમે બધા ખેડૂતો ભેગા થઈ અને મોટા પ્રમાણમાં આંદોલન કરશું.
કંપનીઓના ડેલિગેશન સાથે કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવી છે ખરી?
ડેલિગેશનની વાત કરીએ તો આપણે સરકાર સાથે મધ્યસ્થી રાખી અને કંપનીઓ જોડે મિટિંગ કરેલી છે. પહેલી મિટિંગની અંદર બટાકા ખેડૂત ન્યાય સંગઠનને બેસાડવામાં આવ્યું છે, પણ બીજી મિટિંગની અંદર સરકાર દ્વારા બટાકા ખેડૂત ન્યાય સંગઠનને બેસાડવામાં આવ્યું નથી. તો અરજદાર તરીકે અમે અપીલ કરીએ છીએ કે હવે પછી અમારી મિટિંગ બટાકા ખેડૂત ન્યાય સંગઠન સાથે યોજવામાં આવે.
મુદ્દાઓ?
કેટલા મુદ્દાઓ પર ચર્ચા થઈ?
મુદ્દાની જો વાત કરીએ તો બટાકાની અંદર ઘણા બધા પ્રશ્નો છે, પણ એમાં જો મુખ્ય પ્રશ્નોની વાત કરીએ તો ખેડૂતને બટાકાની અંદર સર્ટિફાઈડ સીડ આપવામાં આવે. એના પછી વાત કરીએ તો બટાકાની અંદર અમુક પેરામીટર્સ નક્કી કરવામાં આવે જેથી બિયારણ સારું મળે, એને પાકું બિલ આપવામાં આવે કે બિયારણની અંદર પાકું બિલ નથી મળતું હતું. એના પછી વાત કરીએ તો જો એનો બગાડો નીકળ્યો હોય, ક્લેમ્પ હોય તો જે તે ક્લેમ્પ છે એ પંદરથી વીસ દિવસમાં ચૂકવી દેવા દેવામાં આવે. સમયસર કંપનીઓ તરફથી પેમેન્ટ નથી મળતું, તો અમારી માંગણી એવી છે કે સમયસર પંદર દિવસની અંદર પેમેન્ટ મળી જાય. વત્તા કંપનીઓ, ઘણી કંપનીઓ એવી છે, મકેન કંપની છે, સિમ્પ્લોટ કંપની છે, સીધું ખેડૂતને કામ કરતી હોય છે, તો વચ્ચે જે કંપનીઓ વેન્ડર સિસ્ટમથી કામ કરે છે તો અમારી માગણી એવી છે કે વેન્ડર સિસ્ટમ કાઢી નાખવામાં આવે અને કંપની ટુ ફાર્મર કામ થાય અને એગ્રીમેન્ટ પણ કંપની ટુ ખેડૂતને થાય.